નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભેસ્તાન આવાસમાંથી પકડાયેલ રૂપિયા પાંત્રીસ લાખના M D ડ્રગ્સ કેસમાં છેલ્લા ચાર માસથી નાસતા ફરતા આરોપી મોબિન મહેમુદ શાહને ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે "No Drugs in Surat City" અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જે અભિયાન અંતર્ગત ડીસીપી ઝોન બે શ્રી ભગીરથસિંહ ગઢવી સાહેબ તથા ACP શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાએ એનડીપીએસ એક્ટના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ, જે અન્વયે ડિંડોલી પોલીસ સ્ટેશનના police inspector Shri R J Chudasama તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ પઠાણના માર્ગદર્શન હેઠળ surveillance P S I Harpalsinh Masani, A S I D R Bathwar, head constable Milind Tukaram, Rajdeepsinh Narendrasinh, Divyesh Harishbhai, police constable Kuldipsinh Hemubha સહિતના સર્વેલન્સના પોલીસ માણસોએ ચોક્કસ બાતમી હકીકત તથા ટેકનિકલ સર્વેલન્સને આધારે ઉપરોક્ત એમડી ડ્રગ્સ કેસમાં છેલ્લા ચાર માસથી નાસતા ફરતા આરોપી મોબિન મહેમુદ શાહને ઝડપી પાડેલ છે. જેમાં હકીકત એવી છે કે આજથી ચારેક માસ પહેલા ડીસીબી સુરત પોલીસે ભેસ્તાન આવાસમાં રેડ કરી રૂપિયા પાંત્રીસ લાખથી વધારે કિંમતના એમડી ડ્રગ્સ તથા પિસ્ટલ સહિતના મુદ્દામાલ સાથે ઝાકીર પટેલ તથા મોહમ્મદ શહીદ અંસારીની ધરપકડ કરેલ. ત્યારબાદ ડિંડોલી પોલીસે તપાસ દરમિયાન આ એમડી ડ્રગ્સ રેકેટમાં સંડોવાયેલા અંજુમ રિઝવાન મેમણ તથા ભેસ્તાન આવાસમાં રહેતા ફિરોઝખાન પઠાણને ઝડપી પાડેલ હતા અને ભેસ્તાન આવાસમાં રહેતા મોબિન મહેમૂદ શાહને વોન્ટેડ જાહેર કરેલ હતો, જે પોતાની ધરપકડ ટાળવા મહારાષ્ટ્ર નાસી ગયેલ હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી મોબિન મહેમૂદ શાહ ભૂતકાળમાં સુરતમાં સચિન ડિવિઝનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની ઉપર એસીબીનો કેસ થતાં તેને નોકરીમાંથી કાઢી મૂકેલ હતો.